રાજસ્થાનના ચોસઠ વર્ષીય આધેડને અજાણ્યા વાહને ટક્કર મારતા માથાના ભાગમાં ગંભીર ઈજા થતા એકસો આઠ દ્વારા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. સઘન સારવારના અંતે બ્રેઇન ડેડ થતા પરિવારજનોએ અંગદાન કરવાનો નિર્ણય કર્યો હતો. અંગદાનથી બે કિડની અને એક લીવરનું દાન મળ્યું, જેને સિવિલ મેડિસિટીની જ કિડની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ જરૂરિયાતમંદ દર્દીમાં પ્રત્યારોપણ કરાયા. સમગ્ર વિગતો એવી છે કે રાજસ્થાનના ચોસઠ વર્ષના વ્યક્તિને માથાના ભાગમાં ગંભીર ઈજાઓ થતા એકસો આઠ દ્વારા તારીખ બે ફેબ્રુઆરીના રોજ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક નિદાનમાં તેઓને બ્રેઇન હેમરેજ થયું હોવાનું માલુમ પડ્યું હતું, જેથી દર્દીની સઘન સારવાર શરૂ કરવામાં આવી. તારીખ ચાર ફેબ્રુઆરીના રોજ તબીબો દ્વારા બ્રેઇન ડેડ જાહેર થયા બાદ તેમના પરિવારજનોને સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા અંગદાન અંગેની સમજૂતી આપવામાં આવતા પરિવારજનોએ ક્ષણનો પણ વિલંબ કર્યા વગર પોતાના સ્વજનના અંગોનું દાન કરી બીજાને જીવાડવાનો પુણ્યશાળી નિર્ણય કર્યો. અંગદાનના નિર્ણય બાદ સિવિલ હોસ્પિટલના તબીબોએ તેમના અંગોના રિટ્રાઇવલની પ્રક્રિયા હાથ ધરી, જેના અંતે બે કિડની અને લીવરનું દાન મેળવવામાં સફળતા મળી. અંગદાનમાં મળેલા આ ત્રણેય અંગોને અમદાવાદ સિવિલ મેડિસિટીની જ કિડની ઇન્સ્ટિટ્યૂટમાં દાખલ જરૂરિયાતમંદ દર્દીમાં સફળતાપૂર્વક પ્રત્યારોપણ કરવામાં આવ્યા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ આ ક્ષણે જણાવ્યું હતું કે અંગદાન એ આજના આધુનિક યુગનું સૌથી મહાદાન છે. સરકાર અને સમાજસેવી સંસ્થાઓના પ્રયાસોથી સમાજમાં આ અંગેની જાગૃતતા વધી છે, પરંતુ આજની જીવનશૈલીના કારણે જે રીતે વિવિધ ઓર્ગન ફેલ્યોરના દર્દી વધી રહ્યા છે તે જોતા વધુમાં વધુ બ્રેઇન ડેડ દર્દીના અંગો પ્રત્યારોપણ માટે મળી રહે તે ખૂબ જરૂરી છે. સમાજના દરેક વર્ગ અને રાજ્યના તમામ લોકોને અંગદાન અને તેનાથી મળતા જીવનદાનની મહત્વતા સમાજમાં હજુ વધારે ફેલાવવી પડશે, જેથી કરીને કોઈ જીવિત વ્યક્તિએ પોતાના ઓર્ગન ફેલ્યોરથી પીડાતા સ્વજનને અંગોનું દાન ન કરવું પડે.
રાત દિવસ કામ કરતી અમારી સોટોની ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં આજે એકસો ને બેતાલીસમું અંગદાન થયું. આ બીજું અંગદાન છે જેને ફેમિલીએ ગુપ્ત અંગદાન તરીકે કરવાનો નિર્ણય કર્યો અને એક ચોસઠ વર્ષીય પુરુષ, જે મૂળ રાજસ્થાનના રહેવાસી પરંતુ અહીંયા લોકલ એરિયામાં રહી અને કામકાજ કરતા એવા વ્યક્તિને હેડ ઇન્જરી થતાં બ્રેન્ડેડ થયા અને એમના પરિવારે નિર્ણય કર્યો એમના અંગોનું દાન કરવાનો, જેના થકી સિવિલને એક લીવર અને બે કિડની દાનમાં મળ્યા, જે ત્રણ વ્યક્તિઓની અંદર સિવિલ હોસ્પિટલની જ મેડિસિટીના આઈકેડીઆરસી વિભાગની અંદર પ્રત્યારોપણ કરવામાં આવ્યું. આમ જોઈએ તો આ એકસો ને બેતાલીસ અંગદાન થકી ચારસો ને ત્રેપન અંગો દાનમાં મળ્યા, જેના થકી ચારસો ને છત્રીસ લોકોને નવજીવન પ્રાપ્ત થયું. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમને આગળ વધારીએ, જેથી કરીને કોઈ જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. અંગદાન એ જ મહાદાન.
Bureau report, Janadesh news, Ahmedabad.